રાશિ મંડળમાં પ્રથમ રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે, જેના અક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિવાળા જાતકોને આજે ધંધાની અંદર કોઠાસૂઝનો ઉપયોગ કરવો પડશે. સફળતા માટે જો કોઠાસૂઝ હશે તો ચોક્કસ તમને સારી સફળતા પ્રાપ્ત થવાની છે. બીજું, વાણીનો ઉપયોગ જ્યારે કરવાનો થાય ત્યારે વિનયથી કરો તો એનાથી વધારે સારો લાભ થશે. આર્થિક લાભની સંભાવનાઓ તો દેખાઈ જ રહી છે. સંતાન સંબંધે કોઈ સારા સમાચાર મળે એવા પણ યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકોને જીવન સાથીનો ઉત્તમ સહકાર મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. ઉચ્ચ અધિકારી વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાશે. કોઈ પણ યાત્રા અથવા પ્રવાસ તમારા માટે આનંદદાયક બને તેવા યોગ પણ આજે બની રહ્યા છે. હા, ખાવા પીવામાં કાળજી રાખજો. ખાસ કરી ઋતુજન્ય બીમારી, પેટ અને ચામડીને લગતા કોઈ પણ પ્રકારના તકલીફો હોય તો એના માટે સાવધાની રાખી અને યોગ્ય ઉપચાર સમયસર કરવો એ પણ આપના માટે આજે જરૂરી બનશે. વાત કરીએ મિથુન રાશિની. મિત્રો, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિવાળા જાતકોને. તમારા પારિવારિક જીવનને સારું સુખમય બનાવવા માટે જે કંઈ પ્રયત્ન કરશો એ તમારા માટે ખૂબ જ આનંદદાયક રહેશે. સાથે સાથે તમારી માન પ્રતિષ્ઠામાં પણ વધારો થાય. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડે. મહત્વના કોઈ પણ નિર્ણયો લેવાના હોય તો પણ આજના દિવસ માટે થોડીક સાવધાની રાખી અને કામકાજમાં આગળ વધજો. જય ગણેશ. ચલો, ની ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે ડ અને હ જેના અક્ષર છે તે. પિતા અને પરિવાર દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સન્માન અને પ્રેમમાં પણ એક સારી હૂંફ મળશે. ભાગ્ય આજે સહકાર આપે એવા યોગ પણ બની રહ્યા છે. વ્યક્તિગત સંબંધોની અંદર પણ સારી મધુરતા આજના દિવસ માટે કર્ક રાશિવાળા જાતકોને દેખાશે. એના પછી તરત આવે સિંહ રાશિ. સિંહ રાશિ એટલે મ અને ટ. મિત્રો, આવક જાવકનું પ્રમાણ આજના દિવસ માટે સમાંતર જળવાઈ રહેશે. મતલબ આવક પણ વધી શકે નહીં, જાવક પણ વધી શકે નહીં. તો આવા યોગ આજના દિવસ માટે કંઈક દેખાઈ રહ્યા છે. દાંપત્ય જીવનની જો વાત કરવામાં આવે તો આજના દિવસ માટે દાંપત્ય જીવનમાં સારી શાંતિ જણાશે. તણાવ અને ટેન્શનવાળા કામકાજથી થોડા દૂર રહેજો, કારણ કે એ ખૂબ જરૂરી છે. પ્રભાવ અને વર્ચસ્વમાં આજના દિવસ માટે તમારો વધારો થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે સિંહ રાશિના જાતકોને દેખાય છે. હવે વાત કરીએ છઠ્ઠી રાશિની. તો તમારી રાશિ કન્યા કહેતા પ, ઠ અને ણ અક્ષર છે. તો કન્યા રાશિવાળા જાતકોને આજના દિવસની જો વાત કરીએ તો કોઈ પણ કાર્ય એવા કરજો જે તમને જાતે પોતાને જ આવડતા હોય. ખાસ કરી હરીફાઈવાળા કામકાજ હોય તો આજના દિવસ માટે સારો લાભ પણ થશે અને એમાં વિજય પણ પ્રાપ્ત થશે. કારણ કે જેટલી મહેનત કરશો એ એટલી મહેનત તમારા માટે આજે ફળદાયી બનવાની. સાસરા પક્ષ દ્વારા પણ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે છે. સાથે સાથે બીજી એક વાત યાદ રાખજો કે વ્યર્થ દોડાદોડીથી જેટલા દૂર રહેશો એટલું તમારું કાર્ય સફળ બનશે. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોના.
પારિવારિક જીવનની અંદર સારી સુખાકારી તુલા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. તબિયતની બાબતમાં થોડી સાવચેતી રાખવી પડશે. સંતાનોના પ્રશ્નમાં હળવાશ અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. આવકના નવા સાધનો મળે અને એના દ્વારા સારું ફળ મળે તો આ તો યોગ સારા છે. હવે વાત કરીએ આઠમી રાશિની, વૃશ્ચિક રાશિની. તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. ધંધો કરવાનો હોય, રોજગારી માટે કોઈ ઉત્તમ નવી તકો ઊભી કરવાની હોય, કોઈ પણ કામકાજમાં રોકાણ કરવાનું હોય તો આજનો દિવસ તમારા માટે રોજગારીની નવી તકો મળશે. કામકાજમાં આનંદની અનુભૂતિ થાય. ઘણી વખત કામકાજ આપણને કોઈ પરાણે કરતા કરાવતું એવું લાગે અને કોઈ કામ એવું હોય જેમાં આનંદથી આપણે કામકાજ કરી શકીએ. ધાર્મિક કાર્યોમાં પણ મન લાગે તેવી શક્યતા છે. સાયંકાળે સંધ્યાના સમયે નજીકમાં કોઈ દેવસ્થાન હોય, પરિવારની સાથે ત્યાં જજો, દેવ મંદિરમાં જઈને દર્શન કરજો, તમારું મન શાંત રહેશે. આજે મોસાળ પક્ષે તો સારા લાભની શક્યતાઓ દેખાઈ જ રહી છે. હવે વાત કરીએ ધન રાશિની. તો ભ, ધ, ફ અને ઢ અક્ષરે ધન રાશિના જાતકો છે. ધંધાકીય યોજનાઓ સફળ થાય તેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. મોટા ભાઈનો સહયોગ મળે આજના દિવસ માટે. હા, વાદ વિવાદથી બચવું પડશે. આર્થિક લાભની શક્યતાઓ પણ થોડીક સામાન્ય દેખાય છે, તો આર્થિક લાભમાં બહુ વિશેષ પ્રમાણે ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે સુખ સુવિધામાં આજે વૃદ્ધિ થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સુખ સુવિધાઓ માટે સારો છે. જે સ્થળે કામકાજ કરતા હોય તે કામકાજના સ્થળે આજે સન્માન મળે, સારા યોગ છે. આર્થિક પરેશાની થોડી રહેશે આજના દિવસ માટે. ધંધાકીય સફળતામાં થોડો અવરોધ જણાય તો ધંધાકીય બાબતોમાં થોડું વિશેષ ધ્યાન આપીને કામકાજ કરવું પડશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને માનસિક પરેશાની રહેશે આજના દિવસ માટે. કામકાજમાં થોડી નિષ્ફળતાથી પણ બચવું પડશે. કારણ ઘણી વખત બધું જ આપણું થાય, બધું જ સફળ થાય, બધું જ આપણે ધારીએ એવું થાય એવું જરૂરી નથી. ક્યારેક ક્યારેક એવું પણ લાગે આપણને કે આપણે ધારીએ એના કરતાં અવળું થઈ રહ્યું છે, તો એવા સમય સમયની રાહ જોવી પડે અને સારો સમય આવે એનું કામ થાય. આર્થિક પરેશાની થોડી રહે તેવી શક્યતાઓ છે. ધંધાકીય સફળતામાં થોડાક અવરોધો આજના દિવસ માટે દેખાય એવા યોગ પણ દેખાઈ રહ્યા છે. છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ, જેના અક્ષર દ, ચ, જ અને થ છે. વ્યક્તિગત ઓળખાણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. નોકરી ધંધાની જો વાત કરીએ તો ઉન્નતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. તબિયત પણ સારી રહેશે. નાના મોટા કોઈ પણ પ્રકારના રોકાણ કરવાની ઈચ્છા હોય તો આજનો દિવસ તમારા માટે આમ તો સારો ગણાય છે. ગણપતિ બાપાનું નામ લો, કારણ કે સંકટ ચોથ છે અને કંઈક રોકાણ કરો તો એના કારણે સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ.